તો ભુજમાં એસઓજીની ટીમને મોટી સફળતા હાથ લાગી છે. આ સંબંધમાં 41 લાખના કોકેઇનના જથ્થા સાથે બે યુવકોની ધરપકડ કરવામાં આવી છે. ત્યારે ભુજ તાલુકાના કોડકી નજીક ઓક્સવુડમાં રહેતા મયુર રસિકલાલ સોની અને પંજાબના ગુરદેવસિંહની ધરપકડ કરવામાં આવી છે. ત્યારે બંને આરોપીઓ પાસેથી 41 ગ્રામ કોકેઇનની સાથે 2 ગ્રામ અફીણ પણ મળી આવતા પોલીસે તેને કબજે કર્યું છે. ત્યારે પોલીસે કાર, રોકડ રકમ અને મોબાઈલ સહિત 46.20 લાખનો મુદ્દામાલ જપ્ત કર્યો છે. ત્યારે માદક પદાર્થોના સેવન, હેરફેર અને વેપારની પ્રવૃત્તિને સદંતર રીતે રોકવા માટેની કામગીરી હાથ ધરવામાં આવી છે. તો પકડાયેલા લોકોની પૂછપરછ પણ કરવામાં આવી રહી છે. ત્યારે 41 લાખના કોકેઇનને કબજે કરી પોલીસે વધુ કાર્યવાહી હાથ ધરી છે. ત્યારે ભુજમાં એસઓજી ટીમને મોટી સફળતા મળી છે. ત્યારે 41 લાખના કોકેઇન સાથે બે વ્યક્તિઓની પણ ધરપકડ કરવામાં આવી છે. તો ભુજમાં એસઓજીની ટીમને મોટી સફળતા હાથ લાગી. આ સંબંધમાં 41 લાખના કોકેઇનના જથ્થા સાથે બે યુવકોની ધરપકડ કરવામાં આવી છે. તો ભુજ તાલુકાના કોડકી નજીક ઓક્સવુડમાં રહેતા મયુર રસિકલાલ સોની અને પંજાબના ગુરદેવસિંહની ધરપકડ કરવામાં આવી છે. ત્યારે બંને આરોપીઓ પાસેથી 41 ગ્રામ કોકેઇનની સાથે 2 ગ્રામ અફીણ પણ મળી આવતા પોલીસે આ મુદ્દામાલને કબજે કર્યો છે. ત્યારે પોલીસે કાર તેમજ રોકડ રકમ અને મોબાઈલ સહિત કુલ 46.20 લાખનો મુદ્દામાલ જપ્ત કર્યો છે. ત્યારે માદક પદાર્થોના સેવન, હેરફેર અને વેપારની પ્રવૃત્તિને સદંતર રીતે રોકવા માટેની કામગીરી હાથ ધરવામાં આવી છે. ત્યારે પકડાયેલા લોકોની પૂછપરછ પણ કરવામાં આવી રહી છે.